નમસ્કાર, હું નીતિન પટેલ, તમે જોઈ રહ્યા છો SAMACHAR ME AAGE NEWS. હવે જોઈએ આજના સમાચાર. અમરેલી જિલ્લાના ધારી તાલુકાની હિમખીમડી ગામમાં આવેલા મદ્રેસામાં ભણાવતો મૌલાના મોહમ્મદ ફઝલ અબ્દુલ અજીઝ શેખ પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશનું કનેક્શન ધરાવતો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. હાલ ગુજરાત એટીએસ મૌલાનાની તપાસ કરી રહી છે. મૌલાનાની ધરપકડ બાદ રેવન્યુ વિભાગને તપાસ સોંપવામાં આવી હતી, જેમાં મકાનનું ટાઇટલ ચેક કરતા આ મકાન સો ચોરસ વારના પ્લોટમાં બાંધવામાં આવ્યું હતું. આ પ્લોટ જે તે વખતે લેન્ડ કમિટી દ્વારા ગરીબ લાભાર્થીઓને ફાળવવામાં આવ્યો હતો, જે લાભાર્થી દ્વારા આ પ્લોટ દાનમાં અથવા તો વેચાણમાં આપેલો હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળ્યું હતું. જેથી આ પ્લોટ લેન્ડ કમિટી પ્રમાણે શરતભંગ થતો હોવાથી સરકાર હસ્તગત કરવામાં આવ્યો છે અને પ્લોટ પર થયેલું બાંધકામ તોડવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતના જળાશયોમાં પાણીનો પુરવઠો ઓછો થયો છે. આમ છતાં મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને પાટણ જિલ્લા માટે જીવાદોરી સમાન ધરોઈ સિંચાઈ યોજનામાં હજુ બેતાલીસ પોઈન્ટ બાવીસ ટકા પાણીનો જથ્થો છે. ધરોઈ સિંચાઈ યોજનાની કુલ જળ સમાવવાની ક્ષમતા આઠસો ને તેર પોઈન્ટ ચૌદ મિલિયન ઘનમીટર છે. હાલમાં જળાશયમાં ત્રણસો ને તેતાલીસ પોઈન્ટ સત્યાવીસ મિલિયન ઘનમીટર પાણી છે અને પીવાના પાણી માટે જથ્થો અનામત રાખવામાં આવ્યો છે. મૂળી તાલુકાના ઉમરડા ગામમાં નાયબ કલેક્ટર ચોટીલા એટી મકવાણા અને મામલતદાર મૂળીની સંયુક્ત ટીમે દરોડા પાડ્યા હતા, જ્યાં સરકારી સર્વે નંબર અગિયારસો પંચ્યાસી અને ખાનગી સર્વે નંબર સાતસો ઇઠોતેર વાળી જમીનમાં તપાસ દરમિયાન ગેરકાયદેસર કાર્બોસેલના પંદર કુવા, સાત ચરખી અને લગભગ ત્રણસો ટન કાર્બોસેલ મળી આવ્યા હતા. કુલ બાર લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. રાતભર ચાલેલી ઝુંબેશમાં સ્થળ પરથી બસોથી વધુ પરપ્રાંતીય મજૂરોને સમજાવીને તેમના વતનમાં મોકલી દેવામાં આવ્યા હતા. ખાનગી સર્વે નંબર સાતસો ઇઠોતેરની જમીનના કબજેદારોમાં કાળુભાઈ લાલજીભાઈ જાડા, બાલુબેન લાલજીભાઈ જાડા, મરઘાબેન લાલજીભાઈ જાડા અને સવિતાબેન લાલજીભાઈ જાડાનો સમાવેશ થાય છે. ગુજરાત મિનરલ રૂલ્સ બે હજાર સત્તરના નિયમ એકવીસ ત્રણ મુજબ આ વ્યક્તિઓ પાસેથી દંડની રકમ વસૂલવામાં આવશે. જપ્ત કરાયેલો મુદ્દામાલ મામલતદાર કચેરી થાનગઢ ખાતે ખસેડવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. ચોટીલાના યુએફ ટાઉનશીપમાં રહેતા મોહસિન લોલાડિયાને પોલીસે ઝડપી લીધો છે. આરોપી પોતાના મકાનની બાલ્કનીમાં નગ્ન અવસ્થામાં ઉભા રહીને અશ્લીલ હરકતો કરતો હતો. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. ટાઉનશીપની એક નિર્ભીક મહિલાએ આરોપીનો વીડિયો બનાવીને સોશિયલ મીડિયા પર શેર કર્યો. તેણે પોલીસ સ્ટેશનમાં લેખિત પણ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદમાં જણાવ્યા મુજબ આરોપી લાંબા સમયથી વિસ્તારની મહિલાઓ અને યુવતીઓને પરેશાન કરતો હતો. લીંબડીના ડીવાયએસપીના આદેશ પર ચોટીલા પીઆઈ અને તેમની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરી પોલીસે આરોપીને પકડીને પોલીસ મથકમાં ઉઠક બેઠક કરાવી અને કાન પકડાવ્યા હતા.
હિંમતનગરથી અમદાવાદ તરફ જઈ રહેલું એક ખાલી ડમ્પર પ્રાંતિજના રેલવે ઓવરબ્રિજ પરથી નીચે પડી ગયું હતું. અકસ્માત રાત્રે લગભગ બાર વાગે બન્યો હતો. ડમ્પર ઓવરબ્રિજની બાજુમાંથી લગભગ દસ ફૂટ નીચે પડ્યું હતું. આ અકસ્માતમાં ડમ્પરના ચાલકને શરીરે ઈજાઓ થઈ હતી. ઘટનાની જાણ થતાં તરત જ એકસો આઠ એમ્બ્યુલન્સ સ્થળ પર પહોંચી હતી. ઈજાગ્રસ્ત ચાલકને તાત્કાલિક પ્રાંતિજ સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. પ્રાંતિજ પોલીસને અકસ્માતની જાણ થતાં પોલીસ કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. હિંમતનગર તાલુકાના રાયગઢ વીરવાડા વિસ્તારમાં એક દીપડાના બચ્ચાની હલચલે લોકોનું ધ્યાન ખેંચ્યું છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોમાં દીપડાનું બચ્ચું રેલવે લાઇનની બાજુમાં આવેલી આરસીસી નહેર પાસે દોડતું જોવા મળ્યું હતું. રાયગઢથી વીરવાડા વચ્ચેનું અંતર અગિયાર કિલોમીટર છે. વિડીયોમાં દેખાયેલો દીપડો રાયગઢથી લગભગ ત્રણ કિલોમીટર દૂર વીરવાડા તરફના માર્ગે જોવા મળ્યો હતો. પાટણ શહેરના બગવાડા દરવાજા ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ભારતીય સેનાને વંદન કરવા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં મોટી સંખ્યામાં નેતાઓ, પદાધિકારીઓ, કાર્યકર્તાઓ અને સ્થાનિક લોકોએ ભાગ લીધો હતો. સમગ્ર યાત્રા દરમિયાન તમામ કાર્યકર્તાઓએ હાથમાં તિરંગો લઈને એક કિલોમીટર સુધી પદયાત્રા કરી હતી. આ પ્રસંગે પાર્ટીના કાર્યકર્તાઓએ પાકિસ્તાન પર કરવામાં આવેલી કાર્યવાહી માટે ભારતીય સેનાના સાહસને બિરદાવ્યું હતું. સાથે જ સરહદ પર તૈનાત જવાનો અને શહીદ થયેલા સૈનિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. કાર્યક્રમમાં પાટણ જિલ્લા પ્રમુખ બાબુજી ઠાકોર, લોકસભા કોઓર્ડિનેટર પ્રભાતસિંહ સોલંકી, જિલ્લા ઉપપ્રમુખ જે જે ઝાલા, વિધાનસભા પ્રભારી સ્વયંભાઈ સાલવી હાજર રહ્યા હતા. આ ઉપરાંત એસી સેલના પદાધિકારીઓ, જિલ્લા મંત્રી, તાલુકા પ્રમુખ સહિત અનેક હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ યાત્રામાં ભાગ લીધો હતો. થરાદવાવ હાઈવે પર ઢીમા ત્રણ રસ્તા નજીક અકસ્માત સર્જાયો છે. ટ્રોલી સાથેનું ટ્રેક્ટર અને કેમ્પર જીપ વચ્ચે ટક્કર થઈ હતી. આ અકસ્માતની તીવ્રતાથી ટ્રેક્ટરની ટ્રોલી વીસ ફૂટ દૂર સુધી ફેંકાઈ ગઈ હતી. અકસ્માતમાં બે વ્યક્તિઓને સામાન્ય ઈજાઓ થઈ હતી. ઈજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. અકસ્માતમાં બંને વાહનોને મોટું નુકસાન થયું છે, જો કે મોટી જાનહાનિ ટળી હતી. વધુ સમાચાર માટે જોતા રહો SAMACHAR ME AAGE NEWS. નમસ્કાર.